શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પોષ માસના શુક્લ પક્ષની અષ્ટમી તિથિથી શરૂ થઈને પોષ માસની પૂર્ણિમા એટલે પોષી પૂર્ણિમા સુધી ચાલતા નવરાત્રિ, જીવનમાં પોષણ, સુખ, આરોગ્ય, સૌભાગ્ય આપનાર મા શાકંભરી દેવીના નવરાત્રિ આરંભ થાય છે. આ નવરાત્રિ દરમિયાન ભક્તો માની કૃપા પ્રાપ્તિ અર્થે જપ, પાઠ, દાન, પુણ્ય કરે છે ભક્તો અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે. શાકંભરી માતા કે જે આદિ શક્તિનું સ્વરૂપ છે, માનું આ સૌમ્ય સ્વરૂપ છે, જે ભક્તોને પોષણ આપનાર દેવી છે, તેવી મા શાકંભરી દેવીના નવરાત્રિ આજથી શરૂ થાય છે અને જ્યારે પોષ માસની પૂર્ણિમા આવે છે ત્યારે શાકંભરી દેવીનો જન્મોત્સવ મનાવાય છે. આ શાકંભરી દેવીના નવરાત્રિ વિશે આપણે આ વિડીયોમાં સાંભળીશું, માની કથા સાંભળીશું કે માની ઉત્પત્તિ કેવી રીતે થઈ, શાસ્ત્રોમાં શું વર્ણન છે, નવરાત્રિમાં જે ભક્તો નવરાત્રિનું વ્રત કરવા માંગે છે તે નવરાત્રિની પૂજા વિધિ વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો મા જગતજનની મહામાયા શિવપ્રિયા મા દેવી શાકંભરીની જય. મિત્રો, શાકંભરી નવરાત્રિ મા આદિશક્તિ શ્રી જગદંબા દેવીના સૌમ્ય સ્વરૂપની પૂજાનું મહત્વ બતાવે છે. શાક, સબ્જી, ફ્રૂટ, ફળ આદિ પ્રદાન કરીને માએ ભૂખમરો છે, અકાળનો જે સમય છે તેમાંથી મુક્તિ અપાવી છે. તેથી માને પુષ્ટિવર્ધિની પણ કહેવાય છે. જે પોષ માસ કે જે પોષણ આપનારો માસ છે તેમાં મા શાકંભરીની પૂજા એટલા માટે થાય છે. જીવનમાં સમૃદ્ધિ, સ્વાસ્થ્ય, ધન પ્રદાન કરનારી દેવી છે. શાકંભરી નવરાત્રિ દરમિયાન ભક્તજન વિશેષ રૂપે તાજા ફળ છે, શાકભાજી છે તે માને અર્પિત કરે છે, જેથી માની કૃપા પ્રાપ્ત થાય. આમ તો વર્ષભરમાં કુલ ચાર નવરાત્રિ કહેવાય છે, જેમાં આસો માસની નવરાત્રિ, શારદીય નવરાત્રિ છે, ચૈત્ર માસની નવરાત્રિ છે અને મહામાસ તથા અષાઢ માસની નવરાત્રિ છે. આમ કુલ ચાર નવરાત્રિ થાય છે, જેમાં બે આપણે ઉજવીએ છીએ અને બે ગુપ્ત રહે છે. પરંતુ તંત્ર મંત્ર સાધનામાં સિદ્ધિ આપનાર એક અન્ય નવરાત્રિ કે જે પોષ માસની શાકંભરી નવરાત્રિ કહેવાય છે, જે પાંચમી નવરાત્રિ છે.
જે અષ્ટમી તિથિથી પ્રારંભ થાય છે. આમ જોઈએ તો દરેક નવરાત્રિ સુદ પક્ષની એકમથી શરૂ થાય છે, પરંતુ આ પોષ માસની નવરાત્રિ અલગ જ છે, જે શુક્લ પક્ષની અષ્ટમીથી શરૂ થાય છે અને પૂર્ણિમાએ પૂર્ણ થાય છે. હવે તિથિ વૃદ્ધિ હોય, વચ્ચે વચ્ચે આવતી હોય કે ક્ષય હોય, તે પ્રમાણે નવરાત્રિના દિવસો પણ વધઘટ થઈ શકે છે. જે ભક્તો તંત્ર મંત્રની સાધના કરે છે તેમના માટે આ નવરાત્રિ ઉત્તમ ફળ આપનાર છે. સાધક વનસ્પતિની દેવી મા શાકંભરી દેવીની આરાધના કરે છે, જે પોતાના શરીરમાંથી ઉત્પન્ન શાક ભાજી કે પછી ફળ મૂળ આદિ સંસારમાં ભરણ પોષણ અર્થે પ્રદાન કરતી રહે છે. આ કારણે જ માતા શાકંભરી નામે વિખ્યાત થયા છે. જે ભક્તો આ શાકંભરી નવરાત્રિ દરમિયાન જરૂરિયાતમંદને અન્ન છે, શાકભાજી છે, ફળ, કંદમૂળ કે કોઈ પણ આપણે લીલોતરીમાં જે આપણે આરોગી શકીએ છીએ, આપણે જમી શકીએ છીએ, ભોજન છે તે દાન કરે છે, તે પુણ્યના ભાગી બને છે. માની કૃપા તેની ઉપર વરસે છે. મા શાકંભરી જ દસ મહાવિદ્યાઓમાંની એક વિદ્યા તરીકે ઓળખાય છે. માં રક્તદંતિકા, છિન્નમસ્તિકા, ભીમાદેવી, ભ્રામરી દેવી અને મા કનક દુર્ગાના નામે પણ ઓળખાય છે. મા શ્રી શાકંભરી દેવીના દેશમાં અનેક પીઠ છે, પરંતુ પ્રમુખ અને પ્રાચીન શક્તિપીઠ કોઈ હોય તો તે છે સહારાનપુર પર્વતીય ભાગમાં. આખા ભારત વર્ષમાં વૈષ્ણોદેવી પછી બીજું શક્તિપીઠ પ્રસિદ્ધ હોય તો તે છે મા શાકંભરી દેવીનું રાજસ્થાનમાં સકરાય પીઠ તરીકે ઓળખાય છે. નવ દેવીના દર્શન જઈએ અથવા નવ દેવીની આરાધના કરીએ તેમાં નવમા દેવી મા શાકંભરી છે, જેમના અંતિમ દર્શન થાય છે. વૈષ્ણો દેવીથી શરૂ થાય યાત્રા તો મા શાકંભરી દેવીએ પૂર્ણ થાય છે, જેમાં વૈષ્ણો દેવી, મા ચામુંડા દેવી, મા વ્રજેશ્વરી દેવી, મા ચિંતપૂર્ણી દેવી, મા નૈના દેવી, મા મનસા દેવી, મા કાલિકા દેવી અને અંતમાં મા શાકંભરી દેવીના દર્શન થાય છે. નવદેવીમાં શાકંભરી દેવીનું સ્વરૂપ તે કરુણામય, મમતામય દેવીના રૂપે ઓળખાય છે. સ્કંદ પુરાણમાં કહેવામાં આવ્યું છે, મા શાકંભરી દેવી જ્યાં બિરાજિત છે તે ક્ષેત્ર આખું તપ કરવા માટે ઉત્તમ છે. મનોકામના પૂર્તિ અર્થે આ ભૂમિ પૂજનીય છે. એકાવન શક્તિપીઠમાં અહીં સતીનું મસ્તક પડ્યું હતું. પુરાણોમાં દેવી પીઠના શક્તિપીઠ, પરમપીઠ, મહાશક્તિપીઠ અને સિદ્ધપીઠ પણ આ ક્ષેત્રને કહેવાય છે. મુખ્ય પ્રતિમાની જમણી બાજુ ભીમાદેવી, ભ્રામરી તથા ડાબી બાજુ શતાક્ષી દેવી પ્રાચીન પ્રતિમા બિરાજમાન છે. માના આ રીતે દર્શન થાય છે. પાસ જ પ્રથમ પૂજ્ય વિઘ્નહર્તા શ્રી ગણેશજી પણ બિરાજમાન રહે છે. માતાના પ્રસાદમાં ખાસ કરીને હલવો, પૂરી, શાક, સબ્જી, ફ્રૂટ, મેવા, મિષ્ટાન, શાકાહારી ભોજનનો ભોગ લાગે છે. સહારાનપુરના શિવાલિક ક્ષેત્રમાં શાકંભરી દેવીનો વિશાળ મેળો પણ ઉજવાય છે. તેમાંય ખાસ કરીને દરેક નવરાત્રિમાં માની પૂજા આરાધના થાય છે અને ભક્તોની ભીડ દર્શન માટે ઉમટે છે. માન્યતા છે કે માનું દર્શન પૂજનથી અન્ન, ફળ, ધન, ધાન્ય, અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. મા શાકંભરી દેવી સહારાનપુરની અધિષ્ઠાત્રી દેવી છે. સહારાનપુરમાં બિરાજમાન મા શાકંભરી દેવી મંદિર ઉત્તર ભારતમાં સૌથી મોટું સિદ્ધપીઠ છે. હવે આપણે સાંભળીએ મા શાકંભરી દેવી સાથે વિવિધ પૌરાણિક કથા, દંતકથાઓ જોડાયેલી છે. માનો જન્મ કેવી રીતે થયો, શા માટે થયો, મા કરુણામયી મમતામયી દેવી શા માટે કહેવાય છે, તે પહેલાં આપણે કથા સાંભળી લઈએ, પછી નવરાત્રિની વિધિ વિશે પણ વાત કરીશું. મહાભારત વનપર્વ અનુસાર શાકંભરી દેવી શિવાલિક પહાડીમાં સો વર્ષ સુધી તપ કરેલ અને મહિનાના અંતરાલમાં એકવાર શાકાહારી ભોજન આહાર કરતા હતા. તેમની કીર્તિ સાંભળીને ઋષિ મુનિઓ તેમના દર્શન માટે આવ્યા અને માએ તેમનું સ્વાગત કર્યું. દેવી માતાએ આ ઋષિ મુનિઓનું સ્વાગત શાક, ફળ આદિથી કર્યું, તેથી મા શાકંભરીના નામે ઓળખાયા. એનો અર્થ એ થાય છે કે દેવી શાકાહારી ભોજન ગ્રહણ કરતા હતા અને તપસ્યામાં લીન રહેતા હતા. સ્કંદ પુરાણ અનુસાર યમુનાજીના પૂર્વ ભાગમાં સૂર્યકુંડ છે, ત્યાં જ વિષ્ણુકુંડ અને બાણગંગા સરીખા તીર્થ બિરાજમાન પણ છે. પૂર્વકાળમાં અહીં ભગવાન વિષ્ણુએ દેવતા રુદ્રને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું, જેના દક્ષિણ ભાગમાં શાકંભરી દેવી બિરાજમાન હતા, જે શ્રેષ્ઠ અને સર્વ કામેશ્વરી દેવી છે, એટલે કે સર્વે કામના પૂર્ણ કરનાર છે. અહીં જ સાકેશ્વર મહાદેવ પ્રત્યક્ષ સિદ્ધિદાયક પણ છે. સ્વાભાવિક છે કે જ્યાં મા દુર્ગા બિરાજમાન હોય ત્યાં મહાદેવ પણ બિરાજમાન રહે છે અને ભૈરવ પણ. એટલા માટે શાકંભરી દેવીની સાથે સાકેશ્વર મહાદેવ પણ બિરાજમાન રહે છે. ભગવાન વિષ્ણુની તપસ્યા સફળ થઈ હતી આ ક્ષેત્રમાં, એટલા માટે આ શાકંભરી જે માતા બિરાજમાન રહે છે તે ક્ષેત્ર સિદ્ધિદાયક ક્ષેત્ર કહેવાય છે. એક અન્ય દંતકથા અનુસાર પાર્વતીજીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે અહીં કઠોર તપસ્યા કરી હતી.
તેમણે અન્ન જળનો પણ ત્યાગ કરી દીધો હતો અને જીવન ચલાવવા માટે માં થોડા શાક સબ્જી ખાતા હતા. તેથી માનું નામ શાકંભરી દેવી પડ્યું. જેમ ભગવાન વિષ્ણુ આ જગતનો ઉદ્ધાર કરવા માટે, અસુરોના નાશ માટે આવે છે, ધર્મની રક્ષા માટે આવે છે, એ જ રીતે દેવી માતા પાર્વતી શિવપ્રિયા આપણા સૌના કલ્યાણ માટે, સર્વે જીવોના કલ્યાણ માટે, કારણ કે જગત જનની જો છે, એટલા માટે માં વારંવાર ભક્તોની રક્ષા કરવા માટે આવે છે. એક અન્ય દંતકથા અનુસાર જ્યાં આજે શાકંભરી દેવીજીની શક્તિપીઠ છે તે સ્થાનથી લગભગ આઠ કિલોમીટર દૂર શિવાલિક પર્વતનો શિખર છે. ત્યાં જંગલમાં ઊંચા પહાડ તથા દુર્ગમ રસ્તા પર ભક્તોને જવા આવવા માટે ઘણી તકલીફ થતી હતી. ત્યારે શંકરાચાર્યજીએ વર્તમાન મંદિરની સ્થાપના કરી અને ત્યાં સ્થાપિત ભીમાદેવી, ભ્રામરી દેવી, શતાક્ષી દેવીનો વિગ્રહ પણ રાખવામાં આવ્યો, જેથી દરેક ભક્તો આસાનીથી માના દર્શન કરી શકે. ત્યારબાદ શ્રી શંકરાચાર્યજી હરિદ્વારના રસ્તે બદ્રી કેદારનાથ ચાલ્યા ગયા હતા. આ ઉપરાંત દેવી પુરાણ, શિવ મહાપુરાણ ધાર્મિક ગ્રંથ અનુસાર હિરણ્યાક્ષના વંશમાં એક મહાદૈત્ય રૂરુ થયા. રૂરુના એક પુત્ર થયા દુર્ગમ, જે દુર્ગમાસુર તરીકે ઓળખાણા. આ દુર્ગમાસુરે બ્રહ્માજીની તપસ્યા કરી ચાર વેદોને પોતાને આધીન કરી લીધા. વેદો ન હોવાથી સમસ્ત ક્રિયા લુપ્ત થઈ ગઈ. બ્રાહ્મણો પણ પોતાના ધર્મને ત્યાગીને બીજા ધર્મ તરફ વળવા લાગ્યા. બ્રાહ્મણો ધર્મવિહીન થવાને કારણે યજ્ઞ આદિ જે અનુષ્ઠાન હતા તે બંધ થયા, જેથી દેવતાઓને જે યજ્ઞ દ્વારા શક્તિ પ્રાપ્ત થતી હતી તે પણ ક્ષીણ થઈ ગઈ, જેને કારણે ભયંકર દુષ્કાળ પડ્યો. સ્વાભાવિક છે કે દેવતાઓ પોતાનું કાર્ય વ્યવસ્થિત રીતે કરી શકતા ન હતા. વરુણ દેવતા વરસાદ વરસાવી શકતા ન હતા. ઇન્દ્ર દેવતા પણ એ કાર્ય કરવા માટે સક્ષમ ન હતા. અને ધરતી ઉપર પણ એવી જ દશા હતી. જલ ન મળવાને કારણે વનસ્પતિ સુકાઈ ગઈ, જેથી દરેક જીવને જે પોષણ મળવું જોઈએ, અન્ન, જળ તે આદિ પણ બંધ થઈ ગયું અને ભૂખ અને તરસથી સમસ્ત જીવ મૃત્યુ નજીક થવા લાગ્યા. દુર્ગમાસુરે દેવો સાથે પણ ભયંકર લડાઈ કરી, જેમાં દેવતાઓની હાર નિશ્ચિત જ હતી, કારણ કે તેઓ અશક્ત હતા.
દુર્ગમાસુરના અત્યાચારથી પીડિત દેવતાગણ શિવાલિક પર્વતમાળામાં સંતાઈ ગયા. જ્યાં મા જગદંબિકાનું સ્થાન છે ત્યાં માતાનું ધ્યાન કરવા લાગ્યા, જપ, પૂજન અને સ્તુતિ કરવા લાગ્યા. જ્યારે દેવતાઓ દ્વારા સ્તુતિ થવા લાગી ત્યારે મહામાયા મા પાર્વતી, જે મહેસાની ભુવનેશ્વરીના નામે પ્રસિદ્ધ છે, જે અયોનિજા અર્થાત જેના માતા પિતા જ નથી, સ્વયંભૂ દેવી પ્રગટ થયા છે, તેવા મા જગદંબા ત્યાં પ્રગટ થયા. બોલો મા શાકંભરી દેવીની જય. સમસ્ત સૃષ્ટિની દુર્દશા જોઈને મા જગદંબા અત્યંત ગુસ્સે થયા. ગુસ્સાના કારણે માના શરીરમાં પરસેવો થવા લાગ્યો અને કરુણામય દેવીની આંખમાં આંસુ પણ આવી ગયા કે અરે, આ દરેક જીવની શું દુર્દશા થઈ છે. ત્યારે માના આંસુઓની ધારા પ્રવાહિત થવા લાગી. માના શરીરમાં સો નેત્ર પ્રગટ થયા, કારણ કે આખી સૃષ્ટિમાં મા દ્રષ્ટિ કરે છે અને સતનૈના દેવીની કૃપાથી સંસારમાં મહાન વૃષ્ટિ થઈ. નદી, તળાવ, જલ સર્વે કાંઈ ભરાઈ ગયા. દેવતાઓએ ત્યારે માની સતાક્ષી દેવી, એક હજાર નેત્રોવાળી દેવીની આરાધના કરવા લાગ્યા. ત્યારે સતાક્ષી દેવીએ એક દિવ્ય સૌમ્ય સ્વરૂપ ધારણ કર્યું. માનું ચતુર્ભુજ રૂપ હતું. કમલના આસન ઉપરમાં બિરાજમાન હતા. માના એક હાથમાં કમળ, એક હાથમાં બાણ, એક હાથમાં શાક અને ફળ અને એક તેજસ્વી ધનુષ ધારણ કરેલું હતું. ભગવતી પરમેશ્વરીએ પોતાના શરીરમાંથી અનેક શાક પ્રગટ કર્યા, જેમને ખાઈને સંસારની ક્ષુધા શાંત થઈ. આમ દિવ્ય રૂપમાં શાકંભરી નામે માતા પૂજિત થયા. ત્યારબાદ દુર્ગમાસુરને રીઝવવા માટે માએ સુંદર રૂપ ધારણ કર્યું અને શિવાલિક પહાડી પર આસન જમાવીને બેઠા. જ્યારે અસુરે પહાડી પર બેઠેલા જગદંબાને જોયા ત્યારે અસુરે માને પકડવા માટેનો વિચાર કર્યો. જ્યારે દુર્ગમાસુર માતાની નજીક આવ્યો ત્યારે માતાએ પૃથ્વીથી દૂર અને સ્વર્ગની બહાર એક ઘેરો બનાવ્યો. સ્વયં પોતે તે ઘેરાની બહાર ઊભા રહ્યા. દુર્ગમાસુરની સાથે દેવીએ ઘોર યુદ્ધ કર્યું. અંતમાં દુર્ગમાસુરને મોક્ષ પ્રાપ્ત થયો. જ્યારે દેવોએ સ્તુતિ કરી, માએ પ્રસન્ન થઈને જે બ્રહ્માજી પાસેથી તે અસુરે વેદ લઈ લીધા હતા તે વેદને પાછા બ્રહ્માજીને પરત કર્યા. ફરી સૃષ્ટિનો વ્યવસ્થિત રીતે આરંભ થયો, પાલન પોષણ થતું રહ્યું. ફરી ધર્મ સચવાયો. પોતપોતાના ધર્મમાં બધા મનુષ્ય અગ્રેસર થયા અને દેવતાઓને પણ તેમનો ભાગ મળવા માંડ્યો.
તથા ભક્ત ભૂરેદેવ, કે જે ભૈરવનું જ એક સ્વરૂપ છે, તેમને અમરત્વના આશીર્વાદ આપ્યા. માની અનુકંપાથી વર્તમાન સમયમાં પણ સર્વપ્રથમ ઉપાસક ભૂરેદેવ એટલે કે ભૈરવના દર્શન કરવામાં આવે છે, ત્યાર પછી જ માના દર્શન થાય છે. ગમે તે મંદિર હોય, શક્તિપીઠ હોય, ત્યાં ભૈરવ બિરાજમાન રહે છે. સૌપ્રથમ ભૈરવના દર્શન થાય છે, પછી માના દર્શન થાય છે. માએ ભૈરવને પણ અમરત્વનું વરદાન આપ્યું છે. આજે પણ આપણે ભૈરવની અષ્ટમીના દિવસે પૂજા આરાધના કરીએ છીએ, ત્યારે સાક્ષાત ભૈરવ, કે જે કાલોના કાલ મહાકાલ છે, તે ભક્તોની રક્ષા અવશ્ય કરે છે. દુર્ગમાસુરનો જ્યાં મોક્ષ થયો હતો ત્યાં હવે વીર ખેતનું મેદાન છે, જ્યાં માતા સુંદર રૂપમાં પહાડની શિખા ઉપર બેઠેલા દર્શન આપે છે. મા શાકંભરી દેવીનું ભવન છે, જે સ્થાન પર માએ ભૂરાદેવને અમરત્વનું વરદાન આપ્યું હતું, ત્યાં જ બાબા ભૂરાદેવનું પણ મંદિર છે. પ્રાકૃતિક સૌંદર્ય તથા હરીભરી ઘાટીઓમાં પરિપૂર્ણ ઉપાસકના મનને મોહવાવાળું આ ક્ષેત્ર છે. દેવી પુરાણ અનુસાર શતાક્ષી દેવી, શાકંભરી દેવી, મા દુર્ગા દેવી તે એક જ છે. શાકંભરી નવરાત્રિનો ઉત્સવ આઠ દિવસનો હોય છે અને આ નવરાત્રિ મુખ્ય રૂપમાં રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્ર, તમિલનાડુ અને ઉત્તર પ્રદેશ, જે આ જગ્યાએ માતાનો પ્રભાવ વધુ જોવા મળે છે. આ નવરાત્રિ આ ક્ષેત્રમાં વધુ ઉજવાય છે. આ દરમિયાન માતા દુર્ગાના શાકંભરી અવતારની પૂજા આ ક્ષેત્રોમાં પણ વધુ થાય છે. આ અવતાર જે માનો છે તે પોષણ અને સ્વાસ્થ્ય પ્રદાન કરનારો છે. આ નવરાત્રિનું વ્રત કોઈ પણ ભક્ત કરી શકે છે, માની નવરાત્રિ ઉજવી શકે છે. હવે આપણે જાણી લઈએ શાકંભરી દેવીની નવરાત્રિ દરમિયાન પૂજા કેવી રીતે કરવી. જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા જેઓ નથી કરવા માંગતા તેઓ પણ નિત્ય માની પૂજા આરાધના વ્યવસ્થિત રીતે કરી શકે છે. શાકંભરી નવરાત્રિ આરંભ થાય તે દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. ઘરના મંદિરની સાફ સફાઈ કરી લેવી જોઈએ. માની અલગ સ્થાપના પણ થાય છે. અલગ બાજોઠ ઢાળીને તેમાં લાલ વસ્ત્ર પાથરીને માની પ્રતિમા કે મૂર્તિ, ફોટો હોય તેને સ્થાપિત કરાય છે, અથવા આપણે જે કુળદેવી બિરાજમાન છે તેની પણ પૂજા થાય છે. મા તો એક જ છે, સ્વરૂપ અલગ અલગ છે. ત્યારબાદ માની પ્રતિમાને સ્થાપિત કરીને ગંગા જલ છાંટીને આપણી પૂજાનો આરંભ કરવો જોઈએ. ઘરમાં પણ ગંગાજલ છાંટવું અને એક વાતનું ધ્યાન રાખવું, જે ભક્તો નવરાત્રિ પૂજન કરે છે, વ્રત કરે છે, તેઓ ઘરમાં ચોખ્ખાઈ અવશ્ય રાખે. જે આપણે દર નવરાત્રિમાં આ વાત કહીએ છીએ તેમને ખ્યાલ જ હશે. માતાની પ્રતિમા જ્યારે બિરાજમાન થાય ધૂપ, દીપ, નૈવેદ્ય, સ્તોત્રપાઠ આદિથી માની પૂજા થાય છે. માને ભોગમાં સાકર, મેવા, પૂરી, હલવો, શાકભાજી, કંદમૂળ આદિ ધરાય છે અને પછી તે પ્રસાદમાં પણ લઈ શકાય છે. અને વ્રત કરવા માંગે છે તેવો સંકલ્પ પણ અત્યારે સવારે જ કરે. દુર્ગા સ્તોત્રનો પાઠ કરે, માતાને મીઠાઈનો ભોગ નિત્ય લગાવે, ફલ, પુષ્પ, મેવા, ધૂપ, દીપ નિત્ય પૂજન થાય છે સવારે અને સાંજે. આ દરમિયાન મા દુર્ગા દેવીના એકસો આઠ નામ મંત્ર જાપ કરી શકાય છે. દુર્ગા સપ્તશતીનો પાઠ થાય છે. મા શાકંભરી દેવીની આરતી થાય છે. નવરાત્રિના દરેક દિવસમાં માતાની પૂજા થાય છે. નવરાત્રિ દરમિયાન જે ભક્તો વ્રત કરે છે તેઓ ચોખ્ખાઈ ઘરમાં રાખે, કોઈ પણ વ્યસન હોય તેનો ત્યાગ કરે. પતિ પત્ની જો વ્રત પૂજા કરતા હોય તો સંયમ રાખે, કોઈની નિંદા કુથલી ના કરવી. ઘરમાં પણ આપણે જ્યારે માની પૂજા કરીએ છીએ ત્યારે અખંડ જ્યોત પ્રગટાવી શકીએ છીએ, કુંભ સ્થાપન પણ કરી શકીએ છીએ. જેવી શ્રદ્ધા ભાવના હોય એ રીતે માની પૂજા આરાધના કરી શકાય છે. માની પૂજા ચાલતી હોય ત્યારે સાત્વિક ભોજન લેવું અને સાત્વિક આહાર વિહાર કરવો. બહાર જવાનું થાય તો પણ પૂજા સમયે ઘરે આવી જવું જોઈએ. આઠ દિવસ સુધી માની પૂજા ચાલતી હોય ત્યારે બહાર ગામ રાત્રિ રોકાણ કરવું ન જોઈએ. જો નવરાત્રિ દરમિયાન કોઈ બહેન માસિક ધર્મમાં થાય તો અન્ય કોઈ ઘરનો સદસ્ય છે તે માની પૂજા કરે અને માસિક દરમિયાન બહેનો પૂજા રૂમમાં પ્રવેશ ન કરે. જો કોઈનું જન્મ કે મૃત્યુ થતું હોય તો પણ માની પૂજા અલગ જ રાખવી, માની પૂજા બીજા દ્વારા કરાવી શકાય છે. અને જ્યારે આપણે નવરાત્રિ પૂર્ણ થાય એટલે કે પોષ માસની પૂર્ણિમા આવે, જ્યારે શાકંભરી માતાનો જન્મોત્સવ મનાવાય છે ત્યારે માતાના નવરાત્રિ પૂર્ણ થાય છે, મંગલ વિધિ થાય છે. જે કંઈ દાન દક્ષિણા આપણે કરવી હોય તે મંદિરમાં જઈને, માએ મંદિરમાં જઈને કરી શકાય છે. ગોળણી પણ જમાડી શકાય છે નાની નાની બાળાઓને, અને એક ભૈરવને જમાડી શકાય છે, દાન દક્ષિણા આપી શકાય છે. આપણે જે રીતના પહોંચી શકીએ, કરી શકીએ એ રીતના કરવું. અત્યારે સમય બદલાણો છે, પૂજાની વ્યવસ્થા પણ બદલાણી છે અને જે નિયમ છે તે પણ બદલાઈ ગયા છે. જો આપણે કાંઈ ન કરી શકીએ તો માતાને ક્ષમા પ્રાર્થના કરીને ભાવથી પ્રેમથી વિનવવા કે હે માં, અમારા ઘરમાં ધનના અન્નના ભંડાર ભર્યા રાખજે, આરોગ્ય પુષ્ટિ પ્રદાન કરજે. અને માને પ્રાર્થના કરીને ત્યારબાદ આપણે પશુ પક્ષીની પણ સેવા કરી શકીએ છીએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકીએ છીએ. આ રીતે નવરાત્રિ પૂર્ણ થાય છે.
માન્યતા છે કે શાકંભરી નવરાત્રિમાં દેવી દુર્ગાની વિધિ વિધાનથી પૂજા કરવાથી જીવનમાં સ્વાસ્થ્ય, શક્તિ, શાંતિ પ્રદાન થાય છે, સમસ્યાથી છુટકારો મળે છે, સ્વસ્થ અને સમૃદ્ધ જીવનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવામાં શાકંભરી દેવી કે જે જગતની પાલન પોષણ કરનારી દેવી છે, તેમને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા દેવી દુર્ગા શાકંભરી દેવીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.